સુરત અને સુરત જિલ્લામાં સતત વરસાદને પગલે ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે સુરત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ વેલંજા, કઠોદરા અને ખડસદ વિસ્તારમાં સુરતના મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ સહિત અધિકારીઓએ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. સુરત શહેરમાં ખાડીપુરને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અનેક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. શહેર અને જિલ્લામાં સર્વત્ર પાણી પાણીની સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના સમાવેશ વેલંજા, કઠોદરા અને ખડસદમાં પણ ખાડીપુરની સ્થિતિ જોવા મળી રહી હતી, જેથી સુરત મેયર દક્ષેશ માવાણી તેમજ સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ તેમજ અધિકારીઓએ ખાડી કિનારા વિસ્તારમાં અસરગ્રસ્ત થયેલા લોકોને મુલાકાત લીધી હતી. સ્થાનિકો સાથે ચર્ચા કરી હતી અને જેમાં જરૂરી ફૂડ પેકેટ તેમજ પરિવહન માટે ટ્રેક્ટરની વ્યવસ્થાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી, જેથી સાવચેતીના ભાગરૂપે તાત્કાલિક જ ફાયર વિભાગની એક ટીમ સાથે બૂટ તેમજ જરૂરી તમામ ફૂડ પેકેટ અને મેડિકલની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. વેલંજા વિસ્તારના રાજીવનગરમાંથી 60 જેટલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. 3 દિવસથી સતત વધી રહેલા પાણીને પગલે લોકો માટે ફૂડ પેકેટની વ્યવસ્થા પણ કરી આપવામાં આવી હતી. આમ ખાડીપુરમાં અસરગ્રસ્ત થયેલા તમામ વિસ્તારની મેયર તેમજ અધિકારીઓએ મુલાકાત લઈ જરૂરી સૂચના પણ આપ્યા હતા. Bureau report, S24 news, Surat.